ભયા ભયા હું ભણવા નહીં જવાનો.
ક્યાં ભણવા નહીં આવે? ભણ્યા વગર થોડું કઈ આવતું હશે.
ના, મને કપડા લઈ આલો, ચોટું પતંગ સકાવો, મારે સકાવો છે.
એટલે જોટું ના આવે ભણવા એ તો નહીં તા.
ના, મારે લુગડા લેવાનો છે, પતંગ સકાવવાનો છે.
તો તારા બાપા આવે એટલે તો ક્યાં તો?
ના, મને લઈ આલો લો, મને લઈ આલો લો, મને લઈ આલો, મને લઈ આલો લો, મને લઈ આલો.
એ નવી લાઈક કેમ?
ઓવે, રિપેરિંગ કરાવે જો, રિપેરિંગ રિપેરિંગ માં લાયો. આ છોકરો કેમ રોવેરો છે?
તમારા છોકરા તો નાટક દાવડે હજાર હોય તાર.
કેમ?
એના પતંગ લેવા છે. હવે ભણવા વાહ ગામના છોકરા તારે નાને ભણવા નહીં જાવું હતું.
પણ આજ તો રવિવાર છે.
લે, રવિવાર છે?
ઓવે, મારા છોકરો ગાંડો ને બાયડી એ ગાંડી, બે ગાંડા છે.
હું નહીં ગાડો ને આ ગાડો છે. હારો ને હવે પતંગ લેવા લઈ જા.
ક્યાં લઈને જા?
ગામમાં લઈ જા.
પૈસા લાય હવે.
આ પૈસા ક્યાં હતા? બંબો લઈને આવતા રહ્યા.
બમ ગોળો નહીં, ટીવી રે, આમાં બધા સમાચાર આવે.
આમાં અમારે યાર.
હવે બધું આવે, તાર દીધું ઈ આવે.
આ તો મારા પાસે પૈસા નથી.
તો ક્યાંથી લેવા આવવાના? ગામમાં આબરૂ એ નહીં, આબરૂ હવે તો કોઈ હાલતું નહીં.
પણ તમે સાહેબ એવા પચાઈ આબરૂ હોય.
ના ના, તમારી પડ્યા પટારામ લેતા આવો. હેડ લે, ઊભું થા હવે, પતંગ લેવા લઈ દઉં. સોમવાર નું ભણવા જતો રહેજે, નક પાછા કાકો માથે ભારી છે.
લ્યો, પાંચસો રૂપિયા લીધા છે.
હે મોટું બોલાવતા હું બાઈક લઈને આવું રહો.
સારું.
સીધી ગો કપાય કે નાડિયું કપાય, એક આધું તો લૂંટીને જ જાવું છે, કરી નહીં જાવું. હેડે તે આપણે કાકો પતંગ લેવા લઈ જાય રહ્યા. તો તો હું વીસ વાળી ફિરકી ને બે પતંગ લીવરાવીશ.
એટલે મારે કેટલે રહ્યા, હજી ના આયા? એટલે બેહો, એ બેહો બેહો, બેસ જા.
હવે.
હવે સોમવારથી ભણવા જતા રહી તો રેડી.
હો.
અને લૂંટવા પતંગ ના જાતા અને ગાડી વાળા હેડે છે ફીટ મિલીને પાડશે હેઠા.
સારું.
કામ બમ પતી ગયું કે ને?
વાહ, રોટલા કે લઈને ખાઈ લો.
હા.
આમ કાકા પતંગ ચકાવવા દોરા.
સારું પતી દો.
એ પતંગ લૂંટી જાય, હવારો ખાધું નથી મેં.
મારા હાથમાં પતંગ આવી ને એટલે ને ભાટા ભેગો પાડી દઈશ તને.
તો મારા હાથમાં પતંગ આવે તું અડતો નહીં ને કે પાડી કોઠા ભેગો.
ઉવા, હું આજ લેવાનો પતંગ તો તો કરી માર પતંગ દે. એ ચમ કઈ ઝઘડો દાદા? અલા પતંગ આ તું.
એટલે પતંગ મારા હાથમાં આવે તો નહીં હાલતો.
લે પતંગ એ ગમે લૂંટે આવે એવું કઈ ના હોય. કાતો અમે થોડું કઈ ના પાડી હતી. હા.
આ ભાઈ ઉતરે ને મેં પતંગ લૂંટી અને ફડાઈ લાગ્યું તો લીધું લીધું મારા કંથી.
તું મારે લે કેમ ફડાયું તું? માર દોડી બધો લઈ જવાની તીર્યું. લે કેમ દોડી લઈ ગયો તો?
તો પતંગ ફડાઈ પર દોડી લઈ દઉં ને મેં લૂંટ્યું.
લે કેમ ફડાયું તે? પેલું મેં વાંકન પકડી દીધું, મને મારી લઈ જવાનું પતંગ. લે કેમ માર્યું તું?
બાળો પડી ગયો તો હું પતંગ હારું તો તોય પતંગ લીધું રહ્યું.
હે?
બાળો હા
બાવન. ચાકર બાવન ના ખાલી દેતા.
તો પડી તો ખારી તાર બાળો.
ગપ્પા ના માર ખોટો.
તું ગપ્પા ના મારી.
ઓય ઓય, તું ગપ્પા મારેલો છે.
હો ને હવે ધોકો ભાગી ગયો તો મને મને લાગ્યું તું.
માર પાસે અત્યારે છે પાટું પાડીશ તો.
તાર બાઠું મારા કને છે પાછી પાડી ગયો.
અંદાજ ભાલ્યો. એ આ મોટું છે. આ જે બાવન ખાલી જ મેં કાઢ્યો તો એવો પતંગ ના લૂંટવા દેવરાય. એ વાધા આવે લૂંટતી.
આ આ આ લઈને કાઢ્યો તો તું દોડી હે ને તો પતંગ લઈને પડાઈ લાગ્યું પતંગ.
હું હું તો તોડી જાય ને પતંગ લઈ.
હા તો તાર કાઢવાના ને આ છોકરો ડાયો ના આવ્યો એમ કાઢવા.
મુજલા કાઢું માર પતંગ પડાવવા વાળો કે ના હોટી પાડી.
કાઢવા રહ્યા તો ને ઓય હવે માર પતંગ અડતો નહીં, ફડાતો નહીં.
હારું. એટલે એ ઓલા પથુને હરખાના વાડા ના હતા.
કેમ એટલે?
કેમ લા? પથુ તો ધારે ને મારે હરખો એમથી માથે ભારે. પથુ નું ધોતિયો લઈને હું દોડી આડી. અલ્યા ભાઈ ધોતિયો ધોતિયો પણ તમે લેવાની રહ્યો અમે. તો હેડ જોવું છે કેવું ને પોતી હેડે.
હારું
હડો તેથી મને લેબડા ભોજીને માર્યો તો મને ખબર છે. હારું તે હેડો.
એટલે મને માર્યો તો.
તને માર્યો તો ને?
હા એટલા પતંગ લૂંટા એટલા લૂંટો આટલા લૂંટા દોડ્યો તો આટલો ભેગો કરવો નહીં.
હા. દોરડાનો ઢીરો તો આવડો કરવો છે.
હા ભાગમાં આપણે હો.
હા ઈ તો પતંગ ફડાવતા
હા એ પતંગ આવી ધોડા. આયો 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 આયો.
મારા હારા lutaniya તો લોટય નહીં જવા જતા, બાને તો પાડ્યા આઠા. મારા હારા છોકરો તો શિખર કેવો lutaniya હતો, બાન તો પગ બગ બધે વેસી લાશ્યો છે. હમણાં ઘડીક વાર રહ્યા તો મારા ઢીવટી ના મન તો ગરવા ગયો.
આયો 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 આયો.
આયો આયો.
હવારાનો આયો પણ એકે પતંગ હાથમાં આબા ના દીધું છોકરાને. હેડ તારે હવે ઘરમાં કરવું પડે હું પકડે એટલે તારે.
પતંગ હું સકાઈશ. તો હારું, હું ફિરકી પકડી. સારું, તો કપાસી એટલે હું પેપડું વગાડી. સારું.
હમ.
લપેટ કાપી કાપી.
એટલે આ હરખા ઇમરજન્સી વાવાઝોડો ક્યાંથી આવ્યો શિખર?
અલ્યા વાવાઝોડું નતું ને, આ તો બાપા lutaniya હતા.
અલ્યા તો તો ધોડ ધોડ ને કેલ તો મારા હારા સંસાર કાટમાં મેલ જા રે.
લે પણ મને તો ઊભો કરતો હતા.
અલ્યા પણ તારા તો નથી યાર. એ હેલને મારા હારા જબર પડ્યા ઉલે ફેર તો મન તો લોટે નતો આવે સીધો. હેલને તકાય તો તો મારે તાવ ના રહો.
અલ્યા હવે હવે ગતું મારો પર. અલ્યા આ તો આ તો
અલ્યા એની જાય ધડો. માં
કાબુમાં ગાડી બ્રેક નથી આવતી બ્રેક.
ચાર ના ધોળાવેરા ભેગત નહીં થવા દેતા હેડ ઘર જતા રહે ના બે કોમામ જતા રહેશે.
હું આ શમશાનમાં હટ પોકી જશે પર આપણે બે નથી.
આયો હરખા આયો પતંગ આયો.
આયો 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 આયો.